વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એક નિયમ સમજીએ અને ત્યારબાદ એ નિયમના આધારિત દાખલા ગણીશું. ઉદાહરણ તરીકે એક નંબર હોય, ફોર એક્ઝામ્પલ 2 and 12, અને એનો ગુ સા અ શોધવાનો હોય તો 2ના ભાગ પડશે 2 is equal to 2 raise to 1 અને 12ના ભાગ પડશે 2 raise to 2 into 3 raise to 1, 4 તાલી 12, રાઈટ? અને એનો ગુસા અ શોધવાનો હોય, ગુસા અ શોધવાનો હોય તો બંનેમાં સરખું છે 2 અને એની ઓછી ઘાતાંક લઈશું 1. ગુસા આવી ગયો મારો 2. હવે મારે લસા અ શોધવો હોય તો એની એક ટેકનિક છે. ક્યાં તો હું આ સિસ્ટમથી જાઉં, ફર્સ્ટ સિસ્ટમ આપણી કઈ છે જે આપણે આગળ જતા તે વધારે ઘાતાંકવાળી, તો પહેલાં એ સિસ્ટમથી આપણે ગણી લઈએ. બીજી નવી સિસ્ટમ જે આપણે એપ્લાય કરવાના છે નેક્સ્ટ ટર્મથી તે પછી જોઈએ. પહેલાં આપણે ઓલ્ટરનેટ મેથડ કરીએ કે એમાં હું લસા શોધતે તો શું કરતે? લસા અ બરાબર 2 ગુણ્યા 3 પાયા લખી દીધા અને પછી હું શું કરીશ કે એની ઘાતાંક જો તેને વધારે ઘાતાંક ધ્યાન પર લેતો તો વધારે 2 છે અને અહીંયા વધારે નથી, સરખી જ છે એટલે 1, એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 અને એ મને આપતે 2 દુ 4 તાલી 12. ઓકે, પણ જો મારે આ રીતે નહીં કરવું હતું તો એનું એક સૂત્ર છે કે લસા અ ગુણ્યા ગુસા અ, લસા ગુસાનો ગુણાકાર બરાબર પ્રશ્નમાં જે નંબર આપેલો હોય તે નંબર 1 અને નંબર 2નો ગુણાકાર, નંબર 1 અને નંબર 2નો ગુણાકાર. તો લસા ગુણ્યા ગુસા કરું તો સપોઝ આ મને ખબર નથી, રેડ વાળું મને ખબર નથી, રાઈટ? અહીંયાથી અટકી જાઉં છું તો અહીંયા લસાની જગ્યાએ હું લસા લખીશ, ગુસાની જગ્યાએ હું 2 લખીશ, નંબર 1 નંબર 2, તો પહેલો નંબર 2, બીજો નંબર 12. હવે લસા અ બરાબર 2 ગુણ્યા 12 ભાગ્યા 2. આ કેમ ભાગાકારમાં આવી ગયું? તો પેલા સમીકરણના નિયમો, ઓછા બરાબરની પેલી બાજુ જાય તો વત્તા, વત્તા બરાબરની પેલી બાજુ જાય તો ઓછા, ગુણ્યા બરાબરની પેલી બાજુ જાય તો ભાગ્યા, ભાગ્યા બરાબરની પેલી બાજુ જાય તો ગુણ્યા. તો અહીંયા ગુણ્યા છે, આ બાજુ આવે તો ભાગાકારમાં 2 2 કેન્સલ, એટલે મારો જવાબ આવી ગયો 12. તો શું આ જવાબ અને આ જવાબ મેચ થઈ ગયો? એટલે આ સૂત્રની મદદથી પણ તમે આગળ જઈ શકો. તો હવે આપણે સૂત્રની મદદથી લસા ગુસા શોધીએ. ઓકે, ઉદાહરણ તરીકે પરીક્ષામાં આ રીતે પૂછાય અને આવું જોઈને ડર લાગે કે આ શું લખ્યું છે, બટ this is nothing else. એણે કીધું છે કે બે નંબર એવા છે એ એન્ડ બી, એણે કીધું છે બે નંબર એવા છે એ એન્ડ બી, તો એ બી નો ગુસા અહીંયા આવી જાય ગુજરાતીમાં, એ બી નો ગુસા, બંને નંબરનો લસા અને એ બંને નંબરનો ગુણાકાર બંને સરખા થાય છે, એ સૂત્રનો ઉપયોગ કરો. ઇન શોર્ટ આપણે સૂત્ર જોયું તેનો ઉપયોગ કરવાનો છે, રાઈટ? તો હવે સૌથી પહેલાં હું શું કરીશ, યુક્લિડની ભાગ પ્રવિધિનો ઉપયોગ કરીને ગુસા શોધી લઈશ. તો અહીંયા 115 મોટો છે 25 કરતાં, બે સંખ્યાઓ એણે આપી છે, એટલે હું શું કરીશ, 25 ગુણ્યા 4 વત્તા 15, રાઈટ? હવે તમને ભાગાકારમાં નહીં સમજ પડે તો હું કરીને બતાવું છું, it's very easy. 115 અને એનો 25થી ભાગાકાર, એટલે 25 ગુણ્યા 4 100, અહીંયા વધ્યા 15, રાઈટ? તો અહીંયા 25 ગુણ્યા 4 વત્તા 15 મેં લખી દીધું. ઓકે, હવે 25ને આગળ લઈ આવો, એનો ભાગાકાર 15થી કરો. 15 ગુણ્યા 1 વત્તા વત્તા 10 થશે, 5 નહીં, વત્તા 10, રાઈટ? ઓકે, હવે એ 15ને આગળ લઈ આવો અને એનો ભાગાકાર 10થી કરીશું. આ રોંગ છે, અહીંયા 10 ગુણ્યા 1 વત્તા 5 એમ લખાશે. 10ને આગળ લઈ આવો, શું લખાશે? 5 ગુણ્યા 2 વત્તા 0. એટલે આપણો ગુસા અ થશે, આપણો ગુસા અ થશે 5. એટલે અહીંયા હું લખી દઈશ ગુસા અ બરાબર 5. જે ભાજક હોય 0 આવે તે સ્ટેપનો એ ગુસા કહેવાય. ઓકે, હવે ગુસા 5 મળી ગયો. હવે સૂત્રનો ઉપયોગ કરીશું, રાઈટ? કે ગુસા અને લસાનો ગુણાકાર બરાબર નંબર 1 નંબર 2. ગુસા મને મળી ગયો છે 5, લસા મને ખબર નથી, પ્રશ્નમાં બંને નંબર આપેલા છે 115 25. હવે લસા એમનું એમ રાખીએ, 5 ગુણાકારમાં છે પેલી બાજુ જાય તો સમીકરણના નિયમ પ્રમાણે ભાગાકારમાં જશે, બરાબર છે? ઓકે, હવે 5 ગુણ્યા 23 115 થાય, એટલે 5 23 115 કર્યું, 23 ગુણ્યા 25 કરીએ અને 23 ગુણ્યા 25નો જવાબ આવ્યો મારો 575. તો I think લસા કઈ રીતે આવ્યો તે તમને સમજ પડી. તો યુક્લિડની ભાગ પ્રવિધિનો ઉપયોગ કરીને લસા ગુસા શોધવાનું કહે તો પહેલાં ગુસા શોધી લેવો અને ત્યારબાદ આ સૂત્રનો ઉપયોગ કરીને લસા શોધી શકાય. આપણે આવા બીજા બે દાખલા જોઈએ જે બંને ટેક્સ્ટબુકના છે, રાઈટ? એટલે તમને ખ્યાલ આવે. 144 610, તો સેમ વે હું 144થી ડિવાઈડ કરીશ, રાઈટ? હું ડિવિઝન નથી બતાવતો, I think you can do it by yourself. 144 આગળ આવી ગયું, 34થી ડિવાઈડ કર્યું, રાઈટ? હવે 8થી ડિવાઈડ કરીશું, રાઈટ? હવે 8ને 2થી કરીશું, રાઈટ? તો મારો ગુસ્સા આવ્યો 2. હવે સૂત્રનો ઉપયોગ કરીશ લસા ગુસાવાળા, રાઈટ? નંબર 1 નંબર 2, એમાંથી ગુસા અ મારી પાસે 2 છે, લસા નથી, ક્વેશ્ચનમાં બે નંબર આપેલા છે 144 610. હવે 2 આ બાજુ આવી જશે ડિવાઈડમાં, રાઈટ? અહીંયા 305 થઈ ગયું, 305 ગુણ્યા 144 43,920 એ મારો લસા થઈ ગયો. તો પરીક્ષામાં જો આ રીતનો પ્રશ્ન પૂછાય તો it should not be difficult for you. Okay, હવે હું શું કરી રહ્યો છું? તો અહીંયા એણે કીધું છે કે 300 અને 440નો ગુસ્સા અને લસા અંકગણિતના નિયમથી શોધો, એટલે મેં અંકગણિતનો નિયમ લગાવ્યો અને પરીક્ષામાં તમને કહી જ દેશે કે અંકગણિતનો નિયમ લગાવવાનો છે કે યુક્લિડની ભાગ પ્રવિધિ. એ અંકગણિત કીધું છે તો હું અંકગણિતથી શોધું છું અને પછી એણે સૂત્ર ચકાસવાનું કીધું છે. હવે ચકાસણી એટલે આપણે એકવાર શોધી લઈએ અને પછી વેરીફાઈ કરવાનું કે બરાબર છે કે નહીં. તો હું 440ના મેં ભાગ પાડી દીધા, 2ની 3, 5ની 1 અને 11ની 1, 2ની 3, 5ની 1 અને 11ની 1. એ જ રીતે 300, 300ના નાના નાના ભાગ પાડી દો, 2ની 2 ઘાત, 3ની 1 ઘાત અને 5ની 2 ઘાત.
બરાબર છે? ઓકે, હવે ગુસામાં શું કરવાનું? બંનેમાં કોમન હોય તે, બંનેમાં બે કોમન છે અને 5 5 કોમન છે. ગુસામાં ઓછી ઘાતાંક ધ્યાન પર લેવાય, 2ની 2 ઘાત લખીશું અને 5ની 1 ઘાત લખીશું. 2 ગુણ્યા 2 ગુણ્યા 5 એટલે 20 જવાબ આવ્યો. હવે લસામાં શું કરવાનું હોય? લસામાં બધા પાયા લખી દેવાના, રિપીટ ના થાય તે રીતે. તો અહીંયા હું લખી દઉં છું 2 5 11 અને 3, 2 5 11 અને 3, રાઈટ? ઓકે, હવે વધારે ઘાતાંક તો 2ની 3, 5ની 5ની 1 1 જ છે એટલે 1 લખાશે, 11ની 1 અને 3ની બી 1. આ બધાનો ગુણાકાર કરી દઉં છું, 2ને 3 વાર, 5ને 2 વાર, 11ને 1 વાર, 3ને 1 વાર. ઓકે, એ નીચેના સ્ટેપમાં હું બધાનો ગુણાકાર લખું છું. 40, 2 દુ 4 દુ 8 પંચા 40 અને 11 પંચા 45 165, 165 અને 40નો ગુણાકાર 6600. હવે આ નિયમમાં બધી કિંમતો મૂકું છું, રાઈટ? તો મારી પાસે ગુસા છે 20, રાઈટ, અને ગુસા છે 20, લસા છે 6600, બંનેનો ગુણાકાર આવ્યો 1,32,000. તો આ મારી ડાબી બાજુ પરિણામ 1 કહી શકાય આને. બીજી બાજુ જમણી બાજુમાં આવી જાઓ, નંબર 1 નંબર 2, રાઈટ? નંબર 1 કેટલો છે? 300. નંબર 2 કેટલો છે? ક્વેશ્ચનની અંદર જે આપ્યું છે 440, 440 ને 300, આ બંને ગુણાકાર પણ 1,32,000 આવ્યો. એનો મતલબ એ થયો કે આ જે નિયમ છે તે સાચો છે, રાઈટ? આ બંને નિયમની ચકાસણી કરવાની છે, વેરીફાઈ ચકાસણી, તો ચકાસણી થઈ ગઈ, બંને નિયમ સાચો છે. અને જ્યારે ચકાસણી હોય ત્યારે રિઝલ્ટ 1 રિઝલ્ટ 2 કરવાનું, પરિણામ 1 પરિણામ 2. પહેલાં ડાબી બાજુ લઈ લેવાની, પછી જમણી બાજુ લઈ લેવાની. I hope આ વિડીયોની અંદર તમને સમજ પડી. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે અલગ રીતના દાખલા કરીશું. Thanks for watching this video. See you in the next video.